આજે આપણે બનાવશું આખી કોબીનું વરાળીયું શાક, જે ઉંધિયાને પણ ટક્કર મારશે અને નાના મોટા બધાને જ ભાવવાનું છે.
તેની માટે સ્પેશિયલ મસાલો બનાવશું, જેમાં આપણે બે ચમચી ખારી શીંગ લેવાની છે, બે ચમચી તલ, બે બે ચમચી જીરું અને ચારથી પાંચ સૂકા લાલ મરચાં.
તેની માટે આપણે સ્પેશિયલ મસાલો તૈયાર કરશું. તેમાં આપણે બે ચમચી ખારી શીંગ, બે ચમચી તલ, બે ચમચી ધાણા અને બે ચમચી આખું જીરું લેવાનું છે. સાથે આપણે ચારથી પાંચ સૂકા લાલ મરચાં ઉમેરવાના છે અને આ બધું સારી રીતે આમનામ જ સાંતળી લઈ તેમાં સેવ ઉમેરવાની છે.
આ બધું સારી રીતે આપણે આમનામ જ કોરું સાંતળી લેવાનું છે. તેમાં સેવ ઉમેરી અને સારી રીતે પીસી લેવાનો છે. મસાલો જે પીસેલો છે તેની અંદર આપણે કોથમરી, મરચું, હળદર, ધાણા જીરું, મીઠું અને તેલ ઉમેરી દઈશું.
ઝીણી અથવા ગાંઠિયા પણ ચાલે. આ ઉમેરી સારી રીતે મિક્સર જારમાં પીસી લેવાનું છે. પીસેલા મસાલાની અંદર આપણે કોથમરી ઉમેરશું, લાલ મરચું ટેસ્ટ પ્રમાણે ઉમેરશું, મીઠું, હળદર અને ધાણા જીરું ઉમેરી, તેલ ઉમેરી સારી રીતે મિક્સ કરી આપણે આ મસાલાને રીંગણમાં જે રીતે ભરતા હોય તે જ રીતે કોબી, બટેટા, ડુંગળી, ટમેટા વગેરેમાં ભરી લઈશું.
તમને જો ગળપણ પસંદ હોય તો અહીં ખાંડ પણ ઉમેરી શકો છો. આ બધું મિક્સ કરી જે રીતે આપણે રીંગણમાં મસાલો ભરીએ તે રીતે બટેટા, કોબી, ટમેટા, ડુંગળી વગેરેમાં આપણે ભરી દઈશું અને વરાળમાં તેને બાફવા માટે, સ્ટીમ થવા માટે મૂકી દઈશું. આ બધું સારી રીતે બફાઈ જાય એટલે વધારે વધેલા મસાલાની આપણે તેલની અંદર ઉમેરી તેમાં હિંગ અને આ મસાલો ઉમેરી, થોડું પાણી ઉમેરી બીજા મસાલા આપણે જે વરાળિયા શાક તૈયાર કરેલી રાખ્યું છે તેને સાંતળી લેશું અને થોડી વાર માટે ચડવા દઈશું.
આ બધું શાક છે એ વરાળિયાની અંદર સ્ટીમરમાં આપણે બાફવા માટે મૂકશું. તો આ રીતે વરાળમાં આપણે બધું જ શાક બફાઈ જાય છે. આખા લસણના ગાંઠિયા પણ ઉમેરવાના છે. ડિટેલ રેસીપીનો વીડિયો મારી ચેનલની અંદર મૂકેલો છે, ત્યાંથી તમે જોઈ શકો.
તો આપણું કોબીનું શાક બનીને તૈયાર છે.